નમસ્કાર મિત્રો, હું bipin vasani ફરી વખત nihal education માં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગણિત, જેમાં બારમું પ્રકરણ છે ગુણોત્તર અને પ્રમાણ, તેના ગાલા સ્વાધ્યાય પોથીના જે દાખલા છે તેનું આપણે સોલ્યુશન જોવાનું છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. જેમાં આપણે દાખલા નંબર પાંચ, આપણી પાસે દાખલો પાંચ છે, જેમાં સૂચના આપેલી છે નીચેના ગુણોત્તર શોધો. જેમાં પ્રથમ દાખલો આપણને આપેલો છે ત્રીસ મિનિટ અને એક પોઈન્ટ પાંચ કલાક. તો સૌથી પહેલાં આપણે કલાક છે તેના મિનિટમાં ફેરવીએ, એટલે કે કલાક અને મિનિટ. એક કલાક હોય ત્યારે સાઠ મિનિટ થશે, તો એક પોઈન્ટ પાંચ એ કેટલા થશે? એટલે કે એક પોઈન્ટ પાંચ ગુણ્યા સાઠ, એટલે કે પંદરના છેદમાં આપણે દસ મૂકીશું અને એને ગુણ્યા સાઠ કરીશું, તો પંદર છક નેવું. હવે આપણી પાસે મિનિટ આવશે. હવે ગુણોત્તર લઈએ તો ત્રીસ મિનિટ એના છેદમાં નેવું મિનિટ, એટલે શૂન્ય શૂન્ય જતું રહેશે. આપણે ભાગ પાડીએ, ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ વયા ગયા, અહીંયા એકના છેદમાં ત્રણ, તો આપણો દાખલો આવશે એક જેમ ત્રણ.
બીજા દાખલા તરફ જઈએ છીએ. બીજો દાખલો આપણને આપેલો છે ચાલીસ સેમી અને એક પોઈન્ટ ચાર મીટર. તો જે મોટો એકમ છે મીટર, એને આપણે નાના એકમ સેન્ટીમીટરમાં ફેરવીએ, એટલે તિરાસી લખીએ, મીટર અને સેમી. એક મીટરે સો સેમી થશે, તો એક પોઈન્ટ ચારે કેટલા સેમી થશે? એટલે કે એક પોઈન્ટ ચાર અને એને ગુણ્યા આપણે સો કરીશું. હવે ચૌદના છેદમાં દસ અને એને ગુણ્યા સો, એટલે જીરો જીરો જતો રહ્યો. તો આપણી પાસે ચૌદ ગુણ્યા દસ, તેનો છેલ્લો જવાબ આવશે એકસો ચાલીસ. હવે અહીંયા એકમ આપણે બાજુમાં લખશું સેમી. ગુણોત્તર લખીએ ચાલીસ સેમી એના છેદમાં એકસો ને ચાલીસ સેમી. ઝીરો ઝીરો પહેલાં ઉડાડી દઈએ, પછી ચારના ભાગ પાડીએ, બે દુ ચાર, ચૌદના ભાગ પાડીએ, સાત દુ ચૌદ, ફરીથી પાછા બે બે ઉડાડીએ, તો આપણી પાસે જવાબ આવશે બેના છેદમાં સાત. પ્રમાણની દ્રષ્ટિએ લખીએ તો બે જેમ સાત. આ આપણો જવાબ આવશે. આપણી પાસે ત્રીજો દાખલો છે પંચોતેર પૈસા અને બે રૂપિયા. તો મોટો એકમ રૂપિયા છે, તો પૈસાને આપણે રૂપિયામાં ફેરવવા કરતાં રૂપિયા જે છે એને પૈસામાં ફેરવીએ તે વધારે સહેલું પડશે. એટલે આપણે લખીએ રૂપિયા અને પૈસા.
એક રૂપિયો હોય ત્યારે સો પૈસા થશે, તો બે રૂપિયા હોય તો કેટલા પૈસા થશે? એટલે કે બે ગુણ્યા સો. તો આપણી પાસે હવે બસો પૈસા આવી ગયા છે. ગુણોત્તર લખીએ, પંચોતેર પૈસા એના છેદમાં બસો પૈસા. આપણે પેલા પંચોતેરના ભાગ પાડીએ તો પચીસ તેરી પંચોતેર થશે, એના છેદમાં પચીસ અઠ્ઠા બસો થશે. તો પચીસ પચીસ જતા રહ્યા, તો ત્રણ એના છેદમાં આઠ. પ્રમાણની દ્રષ્ટિએ લખીએ તો ત્રણ જેમ આઠ. આવી રીતે આ પ્રમાણ મેળવી શકાશે. માનો કે આપણે અહીંથી જુદી રીત કરીએ, પચીસ તેરી પંચોતેર કર્યા, બસોના આવી રીતે કરી નાખો, બે ગુણ્યા સો, પછી છેદ ઉડાડો પચીસ એકા પચીસ અને પચીસ ચોક સો, તો પણ એ જ જવાબ આવશે ત્રણના છેદમાં આઠ. તમારે જેવી રીતે દાખલો ગણવો હોય એવી રીતે તમે દાખલો ગણી શકો છો. ચારસો પચાસ મિલી અને એક પોઈન્ટ પાંચ લીટર. તો મોટો એકમ લીટર છે, એને આપણે મિલીમાં ફેરવીએ, તિરાસી મૂકીએ, લીટર અને મિલીલીટર. એક લીટર બરાબર એક હજાર મિલીલીટર થશે. તો એક પોઈન્ટ પાંચે કેટલા થશે? એટલે કે એક પોઈન્ટ પાંચ એને ગુણ્યા એક હજાર, એટલે અહીંયા આ પંદરના છેદમાં દસ એને ગુણ્યા એક હજાર. આ મીંડું મીંડું વયું ગયું, પંદર ગુણ્યા સો, તો આપણો જવાબ આવશે પંદરસો મિલી. હવે આ મિલીલીટરમાં ફેરવાઈ ગયું. હવે આપણે ગુણોત્તર લખીએ તો ચારસો પચાસ મિલી એના છેદમાં એક હજાર પાંચસો મિલી અથવા તો પંદરસો મિલી. પેલા શૂન્ય શૂન્ય ઉડાડી દો, પછી આને ઝીરો છે એને અલગ આપણે કરીએ તો આવી રીતે લખી શકાય પિસ્તાલીસના છેદમાં પંદર ગુણ્યા દસ. હવે છેદ ઉડાડીએ તો પંદર એકા પંદર અને પંદર તેરી પિસ્તાલીસ, તો આપણો જવાબ આવશે ત્રણના છેદમાં દસ અથવા તો ત્રણ જેમ દસ. પાંચમો દાખલો આપણને આપેલો છે ચારસો ગ્રામ અને બે પોઈન્ટ ચાર કિગ્રા. તો સૌથી પહેલા કિગ્રા લખીશું અને એની બાજુમાં ગ્રામ લખીશું. એક કિગ્રા એ એક હજાર ગ્રામ થશે, તો બે પોઈન્ટ ચાર કિગ્રા એ કેટલા ગ્રામ થશે? એટલે કે બે પોઈન્ટ ચાર એને ગુણ્યા એક હજાર, એટલે કે ચોવીસ એના છેદમાં દસ ગુણ્યા આપણે એક હજાર કરીએ તો ઝીરો ઝીરો વયો ગયો. આપણી પાસે ચોવીસ એને ગુણ્યા સો વધ્યા છે, તો આપણો જવાબ આવશે ચોવીસો. આ જે આવ્યું ચોવીસો ગ્રામ મળશે આપણને. હવે આપણે ગુણોત્તર લખીએ, ચારસો ગ્રામ એના છેદમાં ચોવીસો ગ્રામ, જીરો જીરો વયો ગયો, જીરો જીરો વયો ગયો. આપણે છેદ ઉડાડી, ચાર એકા ચાર. તમારે છેદ તમને જે આવડે એ ઉડાડી શકો છો. છ ચોક ચોવીસ, એટલે ચાર ચાર વયા ગયા, એટલે એકના છેદમાં છ બરાબર એક જેમ છ આપણો જવાબ થશે. ચાર વર્ષ, ચાર વર્ષ અને બત્રીસ મહિના, ચાર વર્ષ અને બત્રીસ મહિના. આ છે દાખલા નંબર છ. ચાલો, તો સૌથી પહેલા એકમ મોટો આગળ આપેલો છે, ચાર વર્ષ આપેલા છે, એને આપણે મહિનામાં ફેરવીએ તો વર્ષ અને મહિના, એક વર્ષના બાર મહિના હોય તો ચાર વર્ષના કેટલા મહિના થશે? એટલે કે ચાર ગુણ્યા બાર, બાર ચોક અડતાલીસ. હવે જે આવશે આ મહિના આવશે, તો આપણે ઉપર લખીએ અડતાલીસ મહિના, એના છેદમાં બત્રીસ મહિના. અડતાલીસના ભાગ આપણે તમને જેવા ભાગ પડે એવા આ છૂટ છે, હું મારી રીતે ભાગ પાડું છું. જેમ કે મેં ભાગ પાડ્યા છ અઠ્ઠા અડતાલીસ અને મેં અહીંયા આઠ ચોક બત્રીસ કર્યા. મને આ યાદ આવ્યા તો મેં આ કર્યા. આઠ આઠ વયા ગયા, ત્રણ દુ છ, બે દુ ચાર, બે બે વયા ગયા. તો આપણો જવાબ આવ્યો ત્રણના છેદમાં બે. તો છેલ્લો પ્રમાણનો જવાબ આવશે ત્રણ જેમ બે. ફરી વખત નવા દાખલા સાથે આવતીકાલે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.